રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ભાવ ભક્તિપૂર્વક યોજાયો છે, ત્યારે ઠેર ઠેર અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઠેર ઠેર અનેક ઉત્સવ ઉજવવામાં આવી રહ્યા છે. જ્યારે વેડ રોડ ખાતે આવેલ શ્રી હંસમુક્તિ વિદ્યાભવનમાં આજે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકો રામ ભગવાન, માતા જાનકી, લક્ષ્મણ બનીને આવ્યા હતા અને ભગવાન રામના ભજન ધૂન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શાળાના ધોરણ સાતથી બારના બસો પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ત્યારે વિદ્યાર્થીઓમાં પણ આ રેલી માટે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.
મારું નામ તેજસ ઠક્કર. જય શ્રી રામ તમામ મિત્રોને. આજે હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના નિમિત્તે વિદ્યાર્થીઓને લઈ, વિદ્યાર્થીઓના ઉત્સાહને સાથે અમે તમામ વિદ્યાર્થીઓની સાથે ત્રણ કિલોમીટરની રેલીનું આયોજન કરેલું હતું, જેમાં વિદ્યાર્થીઓએ શ્રી રામ ભગવાનના નારાની સાથે તેમના ગુણગાનની વાતો પણ કરી હતી અને તે લોકોએ ઉત્સાહ સાથે ભગવાનને જે પ્રાણ પાંચસો વર્ષની પ્રતીક્ષાની પાંચસો વર્ષ પ્રતીક્ષા બાદ જે મંદિરનું નિર્માણ થયું છે અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તેને ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓએ ખૂબ જ આનંદ ઉલ્લાસ કર્યો છે.